સ્વરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે કલ્પેશભાઈને એકદમ વ્યાજબી ભાવે, ફૂલ જવાબદારી સાથે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ આગળ આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ આપણું ફોલો કરજો. ટ્રેક્ટર છે સ્વરાજ સાતસો પાંત્રીસ એફ ઈ, જેના ઓનર છે કલ્પેશભાઈ. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર બે હજાર અને ચૌદના મોડલનું છે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં, કંપની કલર, કંપની ફિટિંગ, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. ઘર ઘરાવ આખું tractor, engine, gear, hydraulic powerful. એક રૂપિયાનો અત્યારે ટ્રેક્ટર અંદર ખર્ચો નથી. ટોટલ જવાબદારી સાથે મળી જશે. બાકી તમે એક વખત ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર આવી જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ ડિટેલ આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા. ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ત્યાં ખોટે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા અને ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ જોવા મળશે. બાકી આખું ઘર ઘરાવ, ચોખ્ખું, ક્લીન, જવાબદારીવાળું ટ્રેક્ટર. કિંમત ત્રણ લાખ પાસઠ હજાર અંદાજિત. કિંમતમાં રૂબરૂ ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો બનાસકાંઠા, તાલુકો દિયોદર અને રાટીલા ગામે જોવા મળશે. જો ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. કલ્પેશભાઈ નામ ત્રેસઠ પાંચ એકતાલીસવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.